ધ્યાન અહીંયા બધાનું. આપણે આજે શાકભાજી વિશે સમજવાનું છે.
ચલો, હા.
શું, કેના, કોના વિશે? જો આ પ્રોજેક્ટમાં મેં કેટલાક શાકભાજીના નામ લખ્યા છે, જે શાકભાજી અહીંયા પડી છે. આપણે નામ વાંચીને દરેક શાકભાજીને ત્યાં તેની જગ્યાએ મૂકવાની છે. ચલો, આ શું લખેલું છે? ચલો, આનામાંથી કોબીજ કઈ હે રોશની? હા, તો આપણે અહીંયા શું ચોંટાડવાનું છે હવે? કોબીજ. શું ચોંટાડવાનું છે? કોબીજ. ચલો, અહીંયા શું ચોંટાડવાનું છે? આ શું લખેલું છે? ડુંગળી. શું છે આ? ડુંગળી. પણ કેવી ડુંગળી? લીલી ડુંગળી. કેવી ડુંગળી છે આ? લીલી ડુંગળી છે. કેવી છે? ચલો, હવે આ શું લખ્યું છે? શું લખ્યું છે? તો આનામાંથી કાકડી કઈ છે? આ છે. આ શું છે? કાકડી. શું છે? ચલો, આ શું લખેલું છે? આ શું લખેલું છે? ફુલેવર ક્યાં છે? હા, સરસ. તો અહીંયા આપણે શું ચોંટાડવાનું છે હવે? ફુલેવર. ચલો, આ શું લખ્યું છે? મરચું. તો આનામાંથી મરચું કયું છે? ચલો, આ શું છે? તો આપણે અહીંયા શું ચોંટાડશું? મરચું. શું ચોંટાડવાનું છે? મરચું. ચલો, આ શું લખ્યું છે? ભીંડા. બરાબર. તો આપણે હવે શું ચોંટાડવાનું છે? ભીંડા. શું ચોંટાડવાનું છે? ભીંડા. ચલો, આ શું લખ્યું છે? ડુંગળી. શું છે? તો ડુંગળી ક્યાં છે? ચલો, કાગળ ઉપર હાથમાં તો ફાટી જશે. ચલો, આ શું છે? ડુંગળી. હવે આ શું લખ્યું છે? બટાટું. શું લખ્યું છે? બટાટું. તો આને શું કહેવાય? બટાટું. ચલો, હવે આ શું લખ્યું છે? તુરિયા. શું લખ્યું છે? તુરિયા. તો હવે શું ચોંટાડવાનું છે આપણે? ચલો, તુરિયા ઓળખાય કે ના ઓળખાય? તુરિયાનો રંગ કેવો હોય છે? લીલો. કેવો હોય છે? લીલો. સરસ. ચલો, આ શું લખ્યું છે? દૂધી. તો આને શું કહેવાય? દૂધી. શું કહેવાય છે? દૂધી. ચલો, દૂધીનો રંગ પોપટી કલરનો. દૂધી કેવા કલરની હોય છે? ચલો, આ શું લખ્યું છે? ચોળી. શું લખ્યું છે? હવે આ ચોળી કહેવાય કે ના કહેવાય? ચોળી કોને કોને ભાવે છે? સરસ. ચલો, આપણે શું ચોંટાડ્યું? ચોળી. ચલો, આ શું લખ્યું છે? ગિલોડી. ચલો, હવે આપણે શું ચોંટાડશું? ગિલોડી. ચલો, ગિલોડી ભાવે કે ના ભાવે? ચલો, આ શું લખ્યું છે? ગવાર. તો આપણે અહીંયા હવે શું ચોંટાડવાનું છે? ગવાર. શું ચોંટાડવાનું છે? ગવાર. તો આ બધી આપણી શું છે? શાકભાજી. શું છે? શાકભાજી. તો તમને બધાને શાકભાજીનું ધ્યાન થયું? કોને કઈ શાકભાજી કહેવાય ખબર પડી? એના રંગો વિશે ખબર પડી? સરસ. જો દરેક, જો કાકડી અને કોબીજનું કચુંબર પણ બને છે, તેને આપણે કોરી ખાઈ શકીએ છીએ. બંને બધી શાકભાજીઓ પૌષ્ટિકતાથી આપણે શાક બનાવીને ખાઈએ તો સારા આપણે વિટામિન મળે છે. દરેકના રંગો વિશે ખબર પડી? તો આ શું છે? આપણી શાકભાજી. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને શાકભાજી વિશે ધ્યાન થયું? ચાલો, વેરી ગુડ.